તમે નીચે તો સ્ટોક જોયો ને, હારામાં હારો સ્ટોક તો ઉપર છે, નીચે. ગુડ આફ્ટરનૂન, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. અને એવી જગ્યા આવી થરાદની મનપસંદ જગ્યા, જેને પણ મકાન બનતું હોય એના માટે the best જગ્યા. તો તમે પહેલાં આખા શોરૂમની વિઝિટ કરાવીશ, કઈ કઈ ટાઇલ્સ મળે, કઈ કંપનીની ટાઇલ્સ મળે અને તમારા મકાનમાં કેવી ટાઇલ્સ શોભે તમને, તો શું કોઈ મહેમાન આવે તો એકદમ આકર્ષણ થાય અને તમને એમ ખર્ચો કર્યો અનુભવ થાય કે ના, મેં ખર્ચો કરી જાણ્યો. તો એ ટાઈપની ટાઇલ્સ છે, માર્બલ, પથ્થર, જે કોઈ ગ્રેનાઇટ, જે તમારી ભાષામાં કે પછી જે ટાઇલ્સમાં શોરૂમ એની ભાષામાં. તો હું તમને ખાલી બતાવીશ કે કઈ કંપની છે, ખાસ કંપની એ કંપની છે Simpolo tiles and bathware. તો મને પહેલાં આખી શોરૂમની વિઝિટ કરાવું અને કેવી કેવી ટાઇલ્સ છે બધી માહિતી આપવાનો છું આજે. તો વીડિયો બન્યા રહેજો, આખે આખો પૂરો વીડિયો જોજો. આ સિમ્બોલના અલગ અલગ ટાઇલ્સની વેરાયટી છે. આ પોલિશ છે, આ બિન પોલિશ છે અને આ થોડીક ડિઝાઇન ટાઈપ છે. વેરાયટી એટલી બધી છે ને, વાત જ જવા દો. આ બધું તમે ખાલી વેરાયટી ચેક કરો, પોલિશ, બિન પોલિશ એન્ડ થોડીક પાર્કિંગ ટાઈપ, ત્રણ પ્રકારની. તો પહેલો આપણે સ્ટાર્ટ કરશું બાથરૂમનું પ્લેટફોર્મ. તો આ છે બાથરૂમનું, અને આ મેં પહેલી વાર જોયું કે ટચસ્ક્રીન બાથરૂમમાં પણ આવે ગ્લાસ લગાવી શકાય. જો કે લાઇટ હોય તો, ના હોય તો ચાલે, તો મિરર થાય, બાકી હોય તો આપણે આ જિંદગી પહેલી વાર જોયું કે ખરેખર આવું પણ આવી શકશે. ભાઈ આ તો ટેકનોલોજીથી ત્યારે ઇન્ડિયા ભરપૂર છે, એટલે કોઈનું કશું કહેવાય એમ નથી. આ પણ બાથ એરિયા છે, બાથરૂમ એરિયા. આ ટાઈલ્સ મેં ઘરે મારેલી છે, થોડીક અલગ છે પણ છે આવી, એના ઘણા ઘણા પ્રકાર છે. તો આ પણ બાથ એરિયા એન્ડ ટચ સ્ક્રીન અજીબો ગરીબ છે અત્યારે તો. આ પણ બાથરૂમ એરિયા, અલગ અલગ ટાઈલ્સ છે ને એટલે આ એના બાથરૂમ એરિયા. આમાં પણ ટચ, બાપ રે બાપ.
સીધું કિચન, સગડી મૂકી, ગેસ બોટલ મૂકી, સીધું ચા પાણી જે કરો. આ મોટી મોટી સિટીમાં, મુંબઈ, દિલ્હીમાં તમે આખે આખો મોટો શોરૂમ હોય ને તો તમને જોવા મળે કે કિચન સેટઅપ, પછી બેડરૂમ સેટઅપ, લિવિંગ સેટઅપ, બધે બધું ટોટલ સોફા, બધું બધું. આ આખો આખો ગેસ કિચન સેટઅપ આ બાજુ પણ છે. જો નેક્સ્ટ સેટઅપ, આ પણ કિચન સેટઅપ, અલગ અલગ, ઉપર લાઇટ, ઉપર અબરાઈ, બધું, નીચે ટાઇલ્સ. તો આખી બાથરૂમની તમે કેવી કેવી ટાઇલ્સ લગાવો ને, આ એના વિશે માહિતી છે અને એક લાઈવ ડેમો છે, તો હું એક એક ચેક કરીશ અને તમને પણ બતાવીશ. તમારે જે ગમે સ્ટોક કરીને જોઈ શકો છો. એક આ ખાસ સૂચના, મકાન બનાવતી વખતે શોરૂમનો અવશ્ય વિઝિટ કરજો. ભલે ટાઇલ્સ લો ના લો તમારી ઈચ્છા, પણ તમને એક માહિતી મળશે અને તમને એક અનુભવ થશે કે ખરેખર સારા મકાનમાં કઈ ટાઇલ્સ વપરાય અને કેવી ટાઇલ્સ આપણા મકાનમાં સારી લાગે. નકર તમે 20-25 લાખનો ખર્ચો કરી નાખો અને ટાઇલ્સમાં કશું લેવાનું ના હોય અને દેખાવ પણ એવી હોય તો પછી તમારે આખું મકાન હોય ને ઉઠાવ જ ના આવે. તો એકવાર જરૂર વિઝિટ કરજો. પછી લો ના લો તમારી ઈચ્છા, પણ બાકી વિઝિટ તમારે અવશ્ય કરવાની થશે. ઓફિસ બનાવી હોય, એલિવેશનમાં ઉપયોગ તમારે લેવી હોય, વચ્ચે બીમ હોય એને પણ મારી શકાય. પછી રહોડું હોય, મારા જેમ આગળ થોડી ગેલેરી હોય ત્યાં પણ ઉપયોગમાં આવે. આ બધી રીતે વુડનમાં, તો એની પણ તમે એક ઝલક લઈ લો. એકવાર અવશ્ય વિઝિટ કરજો Rajaram tiles and marble, Tharad, Bharatmala પુલની એક્ઝેક્ટ નીચે મોટો ભવ્ય શોરૂમ બનેલો છે, તો તમે અવશ્ય વિઝિટ કરજો. તમે નીચે મારી કહો ફ્લોરમાંથી, આપણા ઘરે નીચે જોઈએ છે તો આપણે આ ટાઇલ્સ છે, પણ આ 2x4ની છે ને, આ 2x4 છે, આપણે ઘરે 2x2ની છે.
4x6ની છે, ફૂલ ગ્લોસી, હાઈ ગ્લોસી આવશે. અલગ અલગ બધી પેટર્ન મળી રહેશે હાજરમાં. પેપર મેટ છે, હાઈ ગ્લોસી નહીં, મેટ એ નહીં, પેપર મેટ મીડિયમ. આ મેટ છે 4x6માં, 2.5 બાય 5ની છે, ગ્લોસી. આમાં અલગ અલગ કલર ટોન પ્રમાણે બધી વસ્તુ વેરાયટીમાં મળી રહેશે.
આ કાર્વિન પેટર્નમાં છે.
જે જૈન દેરાસરમાં ઉપયોગ થાય એમાં જે તમને ઓલું બહારથી પેટર્ન દેખાતી હોય ને એ ટાઈપની ટાઇલ્સ છે, પણ હારામાં હારી ટાઇલ્સ છે.
આમાં અલગ અલગ બહુ બધી પેટર્ન છે આપણી પાસે, કલર કોમ્બિનેશન બધું જ મળી રહેશે.
તમે ખાલી એકવાર વિઝિટ કરો ને શોરૂમની તો તમને હે ને હા વધારે માહિતી આવશે, વધારે ને વધારે માહિતી આવશે.
આઈડિયા આવશે.
એક તમને એમ થશે અંદરથી જનૂન કે ના ના ખરેખર ટાઇલ્સ લેવી તો અહીંયા જ લેવી. પણ એકવાર
કલેક્શન પ્રમાણે અલગ અલગ સાઇઝ, વેરાયટી બધું જ મળી રહેશે. આ ફૂલ બોડી છે 4x8ની.
ફૂલ 4x8, આપણે 2x2, 2x4, આ તો 4x8. ફટાફટ મકાનનું કામ પૂરું થાય. કોઈને ઉતાવળ લગ્નની અથવા મુહૂર્ત ખસી જતું હોય તો ફટાફટ મોટી મોટી ટાઇલ્સ નાખીને પૂરું કરો. મેન આર્યા લાગે કે નીચે આપણે છે ને એવું કાપડું પાથર્યું હોય અને માથે એક ભાઈ બેઠક રૂમ હોય અથવા ગેસ્ટ રૂમ હોય તો નીચે તમે નીચે પાથરી ટેબલ રાખી શકો. સેમ ડિઝાઇન હું કહું ને સેમ ડિઝાઇન હવે ટાઇલ્સમાં પણ ઉપલબ્ધ છે. બે કલર, બીજા કલર છે પણ હાલ સેમ્પલ માટે બે કલર મૂકેલા છે. કયો? હા, અને એમાં ખાસ સ્કેન છે, તમે સ્કેન કરશો ને તો આખી વખત માહિતી મળી જશે તમને કે ટાઇલ્સ કઈ રીતે ફિટિંગ કરવી અને કેવું મટીરિયલ છે અને કઈ જગ્યાએ તમે ઉપયોગ સારી રીતે કરી શકો, બધું આ સ્કેનમાં છે. તો જરૂર વિઝિટ કરીને સ્કેન જરૂર કરજો. ખાસ કચ્છી ડિઝાઇન, કચ્છી ડિઝાઇન, હા મેન કચ્છી ડિઝાઇન જે આપણે તમે કદાચ કચ્છીમાં જોયું હશે તો પબીબેન, pabiben.com, હા એની ખાસ ડિઝાઇન, એની બેગ હેન્ડબેગ ખાસ આ ડિઝાઇનની વધારે પસંદ છે લોકોને.
ત્રિપાઈ માટે આ સ્લેબની અંદર ડૉક્ટર ફિક્સિટ અગાસી ધાબુ બાબુ ભરવા.
આ ડોક્ટર ફિક્સિટને તો ટીવીમાં એડવર્ટાઈઝ આવે છે, એડવર્ટાઈઝ આવે છે, વાત ચાલો સલમાન ખાન, શાહરુખ ખાન આની પીછે પડી ગયા. તો સ્ટોક જોયો ને, હારામાં હારો સ્ટોક તો ઉપર છે, નીચેથી 4 ગણો સ્ટોક ઉપર છે. અને હારામાં હારો પોલિશ વાળી, બિન પોલિશ, કિચનનો એરિયો, બાથરૂમનો એરિયા, ફ્લેશના બધા ટોટલ, પછી મંદિર માટેની ટાઈલ્સ, પછી તમે નીચે આપણે ઓગણા ટાઈલ્સ કે પાર્કિંગ ટાઈલ્સ, એ બધી ઉપર છે. તો ચલો ફટાફટ ઉપર આવો, ઉપર આવો, ઉપર આવો.
આ શેરા કંપની છે, જે પાણી ફિટિંગ, નળ ફિટિંગની અંદર આવે, જે એની શેરાની 12 પેટર્ન ટોટલ આવે છે. એ બધી જ આપણા શોરૂમમાં અવેલેબલ છે.
મેં ઘરે ફિટ કર્યું ને બાથરૂમમાં, તો મારે ફટાફટ ઉતાવળ હતી, તો આપણે જો કે આવું તો હતું, ફેશનેબલ નહોતું, ખાલી સિમ્પલ સાદું હતું, બસ આ ટાઈપનું. એક વાર આખું એક વારમાં તોડી નાખ્યું, જેટલીમાં ફોન રાતના આવ્યો છે બોલો. હમણાં તો વીઆઈપી અને એટલો મજબૂત છે ને, તમારે લગભગ ગેરંટી સાથે મળશે, 4-4 5-5 વર્ષ કશું નહીં થાય. એવું થાય ને તો સર્વિસમાં મારે રિપ્લેસ પણ કરી આપશે, તો ખાસ ધ્યાન રાખીને લઈ શકો.
આ જોધપુરી સ્ટોનમાં અવેલેબલ છે. આ ગ્લોસીમાં આવશે, આ મેટમાં છે, જે આપણે ખાસ કરીને નડેશ્વરીમાં વધારે યુઝ થાય છે. આ પથ્થર ફિટિંગ કર્યું હોય ને નાના નાના, એ ટાઈપની પેટર્ન પડશે. આ વુડન સ્ક્રિપ્ટ છે, ક્રીમ અને વુડન સ્ક્રિપ્ટ છે. આ દાણી ટાઈપની પેટર્ન પડશે. આમાં કલર કોમ્બિનેશન ઘણા બધા મળી રહેશે આપણી પાસે અવેલેબલમાં. આ 3D વ્યૂવાળું છે. આ સ્પેશિયલ મંદિર માટેની વેરાયટી છે, અલગ અલગ. આ સ્પેશિયલ મંદિરમાં જ યુઝ થાય એના માટે. એ 3D view, 3D જેવી લાગશે એમ. એ પેટર્ન બીજી અલગ છે, સુગરવાળી વોલ ટાઇલમાં નવી આવેલી છે વોલ ટાઇલ. એલિવેશનમાં ગમે ત્યાં ચાલે સાહેબ. ગ્લોસી નહીં, મેટ જેવી. પછી આ પટ્ટાવાળી ડિઝાઇન છે, જે ઘણી જગ્યાએ આપણે રનિંગમાં બધે યુઝ કરી જોયેલી હોય. આમાં પણ કલર કોમ્બિનેશન અલગ અલગ મળી રહેશે.
આ કિચન પ્લેટફોર્મ માટેની છે, જે કિચનની અંદર આપણે લગાવતા હોઈએ છીએ અને અલગ અલગ વેરાયટીની અંદર આવશે. તમે જોઈ શકશો કે તમારે કોઈ પણ પસંદ આવે, લગભગ આપણી પાસે બધી જ વેરાયટી છે. બધી જ ટોટલ જે કિચન ફ્લેટમાં આવતી હોય, કિચન પ્લેટફોર્મમાં, તે બધી જ વેરાયટી અવેલેબલ છે આપણી પાસે. તમે જોઈ શકશો, અલગ અલગ વેરાયટી છે. એની અંદર પણ ઘણી બધી આપણી પાસે વેરાયટી છે જે કિચનમાં યુઝ થઈ શકે છે. આ પણ એક નવી ડિઝાઇન છે. આવી પણ આર્યા પાર્કિંગ ટાઇલ્સ છે. આપણે જે પણ કલર મેચ કરીએ છીએ, અલગ અલગ કલરની વેરાયટી છે 2x4માં, એ પણ બહુ કોમ્બિનેશનમાં છે. અલગ અલગ કલર છે, અલગ અલગ વેરાયટી છે આપણી પાસે.
એક લાઈવ ડેમો થાય હેરો, તમને ખરેખર ખબર પડશે કે આવડી મોટી 2x4ની ટાઇલ્સનો મજબૂતાઈ કેટલી છે. તો એનો લાઈવ ડેમો હું તમને એડ્રેસ આપી દઉં. Rajaram tiles and marble, plot number 5, Rajaram Nagar, Bharatmala પુલની એક્ઝેક્ટ બાજુમાં, ધાનેરા હાઈવે, થરાદ. તો અવશ્ય મુલાકાત લેજો. બોલો, ક્યારે લેશો મુલાકાત? અને હા, કોમેન્ટમાં તો તમારે જણાવવાનું છે કે તમને કેવી ટાઇલ્સ સારી લાગી અને વિઝિટ અવશ્ય કરજો. નાની ઓરડી બનાવતા હોય ને તોય ટાઇલ્સ અહીંથી લેજો.
વિઝિટ કરવા.
હા, પ્લીઝ વિઝિટ. તમને લાગે કે ના, અમે સિમ્પલ ટાઇલ્સ મારી, વિઝિટ કરજો. Thank you all over. તો બસ આપણે નીકળશો ઘર તરફ. રાજારામ ટાઇલ્સ એન્ડ માર્બલ ભવ્ય શોરૂમ બનેલું છે ભારતમાલા રોડની એક્ઝેક્ટ બાજુમાં.